તો દેશની સૌથી મોટી સહકારી સંસ્થા ઇફકોની આજે ચૂંટણી યોજાઈ હતી, જેમાં જયેશ રાદડિયાની ભવ્ય જીત થઈ છે. આજ મુદ્દે વધુ ચર્ચા કરવા આપણી સાથે દિલીપ સાંગાણી પણ જોડાઈ ગયા છે. સીધી જ વાત તેમની સાથે પણ કરીશું. દિલીપભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે Gujarat Firstમાં. મારો સૌથી પહેલો એ સવાલ છે કે દેશની સૌથી મોટી સહકારી ક્ષેત્રમાં જ્યારે ચૂંટણી યોજાઈ, ખેડૂતોની સંસ્થામાં પણ રાજકારણ ક્યાંક ઘૂસી ગયું છે, આપણે નથી લાગતું?
ના, ઇફકોની ચૂંટણીઓ તો દર વખતે થતી, આ પેલી વેલી ચૂંટણી નથી. દર 5 વર્ષે ચૂંટણી થાય છે, રેગ્યુલર થાય છે. પરંતુ આ વખતની ચૂંટણી મીડિયામાં થોડી વધારે ચમકી એટલે એવું લાગે છે. બાકી સામસામા ઉમેદવારો ભૂતકાળમાં પણ ઇફકોની ચૂંટણીમાં, નાફેડની ચૂંટણીમાં, ક્રિપકોની ચૂંટણીમાં ઊભા રહેતા હોય છે. પરંતુ અલગ સહકારી મંત્રાલય જ્યારે બન્યું કેન્દ્ર સરકારમાં, એના કારણે દેશમાં સહકારી પ્રત્યે જે જાગૃતતા આવી, જે ઉત્સાહ વધ્યો અને મેમ્બરોને સહકારી તરફ દોટ લગાવવાનું મન થયું, એના કારણે થોડી આ ચૂંટણી વધારે પડતી સક્રિયતા દેખાણી.
દિલીપભાઈ, જે રીતે ભારતીય જનતા પાર્ટી દ્વારા બિપિન ગોતાને મેન્ડેટ આપવામાં આવ્યું હતું અને સામે જયેશ રાદડિયાએ પોતાનું ફોર્મ પરત ન ખેંચ્યું અને મેન્ડેટના વિરુદ્ધમાં તેઓ લડ્યા હતા અને આજે ભવ્ય તેઓની જીત પણ થઈ છે, લાગી રહ્યું છે કે આનાથી પાર્ટીમાં તેમજ અલગ અલગ કાર્યકર્તાઓમાં ક્યાંક ખોટો મેસેજ જશે?
હવે આ અંગે તો પાર્ટીના પદાધિકારીઓ વિચારીએ કે હું તો ભારતીય જનતા પાર્ટીનો કાર્યકર્તા છું, એટલે ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે જે ઇફકોમાં ડાયરેક્ટર ચાલુ હતા અને 24 તારીખે બોર્ડ હતું, તે દિવસે નક્કી થયું કે બધા ડિરેક્ટરો ફોર્મ ભરે, એ અમે 24મે ભર્યું હતું. પછી પાછળની બધી પ્રક્રિયાઓ થઈ છે, એ અંગે પાર્ટી ઉચિત નિર્ણય લેશે.
દિલીપભાઈ, ભાજપ પ્રદેશ અધ્યક્ષ CR Patil દ્વારા નિવેદન આપવામાં આવ્યું કે સહકારી ક્ષેત્રમાં પહેલા ઈલુ ઈલુ ચાલતું હતું, આ નિવેદન પર આપનો શું મત છે?
પાર્ટીનો પ્રમુખનો જે એ દિશામાં વિચાર હશે તો એમણે જે કીધું એમાં મારે કોઈ વિવાદ કરવાનો અર્થ નથી.
દિલીપભાઈ, જે રીતે ઈલુ ઈલુ વાત હતી કે જે આ શબ્દ હતો તેનો આપે પહેલા પણ ખુલીને વિરોધ કર્યો હતો, આવા શબ્દો ફરીથી સામે આવ્યા છે, શું તમને હકીકતમાં દુઃખ થયું છે? કેટલી ઠેસ પહોંચી છે આપને?
મને તો અમરેલીમાં ચૂંટણી સભા હતી, એમાં અહીંયા કોઓપરેટિવમાં ઈલું ઈલું ચાલે છે એવું કીધું, ત્યારે પણ મેં કીધેલું ચાલુ ભાષણમાં કે ભાઈ અમરેલીમાં આવું કોઈ ઈલું ઈલું ચાલતું નથી. અમરેલી જિલ્લા મધ્યસ્થ બેંક, અમરેલી જિલ્લા દૂધ સંઘ, જિલ્લા ખરીદ સંઘ, જિલ્લા સહકારી સંઘ સહિતની જિલ્લાની મહત્ત્વની તમામ સંસ્થાઓમાં ડિરેક્ટરથી માંડીને પદાધિકારીઓ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ છે. હવે ઈલું ઈલુનો સામાન્ય અથવા અંદરો અંદર પ્રેમ કરવો તો કાર્યકર્તાઓ અરસપરસ પ્રેમની ભાવના લાગણીઓ રાખે, એમાં ખોટું શું છે?
દિલીપભાઈ, જે રીતે ઈલુ ઈલુ શબ્દોનો ઉપયોગ પહેલા પણ થયો હતો, તે લોકસભાની ચૂંટણી હોય કે અત્યારે હાલમાં જ્યારે સહકારી ક્ષેત્રની ચૂંટણી હતી, પરંતુ ખાસ કરીને જે ખેડૂતો છે, ખેડૂતો સમક્ષ આપ કઈ રીતે સ્પષ્ટ કરશો કે ત્યારે પણ એવી કોઈ ગફલત નથી કે અત્યારે હાલમાં પણ કે ભવિષ્યમાં પણ આવી કોઈ ગફલત નહીં થાય?
એ તો મેં ત્યારે ચાલુ સભામાં જ કહી દીધું હતું. આજનું સ્ટેટમેન્ટ હશે એને કયા એંગલથી કીધું એ મને ખબર નથી. જો જયેશભાઈ માટે કીધું હોય તો જયેશભાઈ ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્ય છે અને ચાલુ ડિરેક્ટર છે, હું ચેરમેન છું. એણે સારી કામગીરી કરી છે ગઈ ટર્મમાં અમારી જોડે, તો સ્વાભાવિક છું કે એવી કામગીરી સારી ચાલે એ ખેડૂતોના હિતમાં, સહકારી સંસ્થાના હિતમાં ખૂબ જરૂરી છે.
દિલીપભાઈ, નથી લાગતું કે આ જે અત્યારે પરિણામ આવ્યું છે તેનાથી ક્યાંક પાર્ટીમાં ખોટો મેસેજ જશે? કારણ કે જે મેન્ડેટ આપ્યું હતું તે બિપિન ગોતાને આપવામાં આવ્યું હતું અને જીત થઈ છે તે જયેશ રાદડિયાની જીત થઈ છે, અને સહકારી ક્ષેત્રમાં મેન્ડેટ આપવું તે કેટલું યોગ્ય?
એક તો મેં જીતાડ્યા એ વાતમાં હું નહીં સ્વીકારું. જે મતદારો હતા, સહકારી ક્ષેત્રના આગેવાનો, ભારતીય જનતા પાર્ટીના ધારાસભ્યને જે મતદારોએ મતદાન કર્યું, 113 મતદારો, એટલે મેં જીતાડ્યા એવો દાવો કરું તો મને લાગે ઉચિત ન કહેવાય. અને આ ક્ષેત્રમાં જે મતદારો છે એ કોઈ અભણ નથી, અશિક્ષિત નથી, એ સહકારી ક્ષેત્રના તજજ્ઞો, જાણકાર અને વર્ષોથી કામગીરી સહકારી ક્ષેત્રે કરે છે. એમણે પસંદ કરવાના હતા પોતાના ઉમેદવારને, સહકારી ક્ષેત્રનું ખેડૂતોનું હિત કોણ સાચવશે, અને એમણે પસંદ કરેલા છે. એટલે મેં જીતાડે એવો દાવો મારીથી થઈ શકે નહીં. હું એનો મતદાર પણ નથી, મારો મતદાર વિભાગ જુદો છે, એટલે મારો જીતાડવાનો દાવો નથી. પણ મારી શુભેચ્છા જે શારે ખુલ્લી હતી, એમાં કોઈ સવાલ નહીં. એ તો પાર્ટીનો નિર્ણય છે, યોગ્ય અયોગ્ય કહેવાળો હું કોણ?
દિલીપભાઈ, ડાયરેક્ટર તો હવે જી ડાયરેક્ટર તો નિમાઈ ચૂક્યા છે, પરંતુ હવે આવતીકાલે દિલ્હીમાં જ્યારે ચેરમેન અને વાઇસ ચેરમેનની પણ જ્યારે નિમાવાના છે ત્યારે શું અમે કહી શકીએ કે દિલીપ સાંગાણી ફરીથી અમને જોવા મળશે ચેરમેનના પદ ઉપર?
એ 21 જણનું બોર્ડ આજે નવું ચૂંટાણું છે. કાલ સવારે 10 વાગે ચૂંટણી અધિકારી સરકારમાંથી નિમાયેલા એ જાહેરાત કરી છે. એ બોર્ડમાં 21 બોર્ડના ડાયરેક્ટરનો અધિકાર છે કે કોને પસંદ કરવા. જો ડિરેક્ટરો મને બનાવવા માગતા હોય અને મારામાં વિશ્વાસ વ્યક્ત કરે તો એ જવાબદારી સ્વીકારવાની મારી તૈયારી છે. મારા સમર્થનમાં સંપૂર્ણપણે બોર્ડ હોય તો એ જવાબદારી સ્વીકારવા હું તૈયાર છું.
જી, આભાર દિલીપભાઈ, Gujarat First સાથે જોડાવા બદલ.